દિયોદર સોશિયલ મીડિયામાં વિડિયો વાયરલ થતા જીવદયા પ્રેમીઓ રોષ વ્યક્ત કરતા પોલીસે ત્રાટકી એકની અટકાયત કરી છે. લગ્ન પ્રસંગે ખુલ્લેઆમ તલવારથી પશુ પર અત્યાચાર થતો હતો અને દિયોદર શહેરમાં બુધવારના રોજ સોશિયલ મીડિયા પર પશુ પર અત્યાચાર થતો હોવાનો સોશિયલ મીડિયામાં વિડિયો વાયરલ થતા સ્થાનિક જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો, જેમાં સોશિયલ મીડિયામાં અત્યાચાર કરનાર ઈસમ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જેમાં દિયોદર લુહારવાસ ખાતે રહેતા એક સરદારજીની પોલીસે સ્થળ પર અટકાયત કરી હતી અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો મૂળ દિયોદર શહેર લુહારવાસનો હોવાનું બહાર આવ્યું છે, જેમાં લગ્ન પ્રસંગ હોય પશુ પર અત્યાચાર કરતો હોવાનો વિડીયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હોવાનું મનાય છે. જો આ બાબતે દિયોદર પોલીસે ઈસમની અટકાયત કરતા લગ્ન પ્રસંગમાં પણ ભંગ પડ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.